હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે સુરતની મોસ્ટ ફેમસ આઈટમ ચીઝ અંગુરી સબજી. તો ચાલો તમને રેસીપી દેખાડું. તો મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે, તેવી ચડાવી દીધી છે. આપણે તેલ લઈ લેવું વઘારવા માટે. આપણે તેલ લેવાઈ ગયું છે. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. આપણે નાખશું આખું જીરું, આપણે હિંગ નાખશું. જો આપણે ગ્રેવી માટે કાંદાનું રફ કટિંગ કરી લીધું છે, ટમેટા રફ કટિંગ છે, લસણની કળીઓ છે, મરચાંનું કટિંગ છે, આ કાજુ છે અને આદુ છે. સૌ પ્રથમ આપણે કાંદા નાખી દઈશું પહેલાં. કાંદાને આપણે થોડીક વાર ફ્રાય કરીશું. મિત્રો, આપણા કાંદા થોડાક ગોલ્ડન ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એમાં નાખી દઈશું ટમેટા, આપણા મરચાં, કાજુ, આદુ અને લસણ બધું સાથે નાખી દઈશું આપણે. તો મિત્રો, આપણે આમાં નાખી દઈશું મસાલા. આપણે નાખીશું સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું પાવડર, હળદર, આપણે હલાવી લઈશું. મિત્રો, આપણે નાખી દઈશું કસૂરી મેથી, થોડુંક લાલ મરચું પાવડર નાખશું આપણે. બધી શાકભાજી એકદમ પાકી ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને થોડોક સમય ઠરવા દઈશું, પછી આની આપણે ગ્રેવી બનાવવાની છે. તો મિત્રો, આપણે તવી મૂકી દીધી છે. આપણે નાખી દઈશું બટર.
તો જુઓ મિત્રો, આપણે જે પહેલાં મસાલો ફ્રાય કર્યો હતો એની એકદમ ગ્રેવી બનાવી નાખી છે ફર્સ્ટ ક્લાસ. જો આપણું બટર મેલ્ટ થઈ ગયું છે, આપણે ગ્રેવી એમાં નાખી દઈશું. હવે આપણે એમાં નાખી દઈશું થોડાક મસાલા. એમાં મસાલા નાખી દઈશું. તો લાલ મરચું પાવડર આપણે નાખ્યો છે એક ચમચી, એક ચમચી ધાણા જીરું પાવડર છે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, એક ચમચી આપણે કિચન કિંગ મસાલો નાખશું. આપણે હલાવી થોડીક વાર પાકવા દઈશું. તો મિત્રો, આપણે નાખી દઈશું કસૂરી મેથી. હવે આપણે નાખી દઈશું આમાં ચીઝના કટકા, જે ઝીણા આપણે ચીઝના કટકા કરેલા હતા એ. થોડુંક ચીઝ આપણે ખમણીશું. જો મિત્રો, આપણે ચીઝ અંગુરી પાકવામાં બસ 90થી 95% પાકી ગઈ છે. આપણે 5 મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણું ચીઝ અંગુરી સબ્જી પાકી ગઈ છે. આપણે નાખી દઈશું લીલા ધાણા માથે. હવે આને નીચે ઉતારી લઈશું. જુઓ, એકદમ પાકીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આને નીચે ઉતારી લેવું. તો મિત્રો, આપણે લઈ લેવું પ્લેટમાં. જો મિત્રો, આપણે ઉપરથી નાખી દઈશું ચીઝ.
મિત્રો, આપણી ચીઝ અંગુરી કમ્પ્લીટ છે, ચીઝ અંગુરીની સબ્જી. તો હવે આપણે એને ટ્રાય કરીશું. જોરદાર એક નંબર વસ્તુ બની છે. તમે ઘરે બનાવીને ટ્રાય કરજો અને અમારા વિડીયોને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરજો.